તો ગુડ આફ્ટરનૂન ને બધાને જય માતાજી. પેલા તો તો તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. રોંઢાનો વાગી ગયો સાડા પાંચ, પોણા છ જેવું થવા આવ્યું છે ને એ પણ આપણે એક આજ ચેલેન્જ કરવાનો છે અને એ પણ નાસ્તાનો. અને આપણે આજે બેનને પણ એડ કરીશું. બેન જો અત્યારે માથું બાથું ઓરવીને તૈયાર થાય છે. હવે આપણે જવું છે નાસ્તો લેવા, તો બી કન્ટિન્યુ.
ગુડ આફ્ટરનૂન ને જય માતાજી. તો ભાઈની ચેનલમાં હું પહેલી જ વખત આવું છું અને મારો ફર્સ્ટ વ્લોગ છે. તો તમારા બધાયનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. વિડીયો આગળ જોતા રહેજો. તો આજે આપણે ચેલેન્જ કરવાનું છે વિડીયોમાં અને એ પણ ભાઈ સાથે. અને વિડીયો ગમે તો છેલ્લે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરતા જાય. મને તો ખબર છે ખાલી કે નાસ્તાનું ચેલેન્જ કરવાનું છે, પણ નાસ્તામાં શું નાસ્તો છે એ તો ખબર જ નથી. હવે જોઈએ નાસ્તો આવે ત્યારે કે એ મને ભાવે છે કે નથી ભાવતો ને એ ચેલેન્જમાં હું સફળ થાઉં છું કે નથી થતી. તો આપણે તો ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે નાસ્તાની રાહ જોઈને તૈયાર થઈને બેસી ગયા છે. હવે નાસ્તો ક્યારે આવે આવે એટલે આપણે ચેલેન્જને સ્વીકારીશું. ફાઇનલી નાસ્તો આવી ગયો છે. હવે અમે ભાઈ બેન ચેલેન્જ કરીએ.
તો આપણે નાસ્તામાં લઈ આવ્યા છીએ ઘૂઘરા અને જોઈએ હવે કોણ જીતે છે અને કોણ હારે છે. નથી લાગતું કે મારી બેન જીતી શકે, કેમ કે ઈ ખાય જ ના શકે.
હું જ જીતીશ.
બેન હવે બધો નાસ્તો બાયણે કાઢે છે, તમે જોવો. બાર ઘૂઘરા છે અને બે ને છ છ નંગ ભાગમાં આવશે. તો જોઈએ હવે કોણ જીતે છે. નાસ્તો કર્યા પેલા બેન ને કઈ ખવડાવવાની જરૂર પડે, કૂતરી કઈ ખાતી નથી.
આને કેમ બનાવવી? બનાવતાય નથી આવડતી.
તો તને શું આવડે એ તો કે.
ખાતા.
નાસ્તાની પ્લેટ કેમ બનાવવી એ ખબર નથી પડતી, તો આપણને શું કરી દે કયો જી. એ પ્લેટમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ છ નંગ છે ઘૂઘરા. હવે જોઈએ કોણ જીતે ને કોણ હારે.
હાલો, આપણા સપોર્ટમાં તો આપણી નાની બેન આવી ગઈ છે. ભાઈ એકલા, જોઈએ અમે બે જીતીએ કે ભાઈ.
એમ ના હાલે હો, તો તો ઘણી વારું થાય ને.
તો હાલે હાલે, ના શું ચાલે?
તો ભલે એ બે બેનું હોય, આપણને કઈ ફેર પડતો નથી. આપણે તો હોય એટલો નાસ્તો ખાઈ જ જાય, બરોબર?
અમે બે થઈ છે એટલો બધો નાસ્તો ખાઈ જ જાય.
હા તો કાંઈ વાંધો નહીં, ખાઈ જાવ, વાંધો નહીં. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ. Ready, one two three and start.
Mahek જલ્દી ખાઈ જ જવાનું છે. આપણે જીતવાનું છે હો, ભાઈ ભલે હારી જાય.
તમે ભલે ને જીતી જાવ, વાંધો નહીં.
મહેક જલ્દી સ્પીડ. અમે બે છીએ પણ લાગતું નથી કે અમને ભાઈ પહોંચી શકશે. લાગે છે તો એવું જ કે એ જ જીતી જાય.
अरे कहना क्या चाहते हो?
કેમ કે છોકરીઓ જમવામાં સ્પીડ ઓછી હોય એની, છોકરાઓની થોડીક વધારે હોય.
આપણે બીજું કઈ કામ જ નથી કર્યું ખાવા સિવાય.
अबे साले।
બે પ્લેટમાં બબે વહી જાય, જોઈએ હવે.
અમારે તો પ્લેટમાં વધુ નથી એને છે, જલ્દી ખાઈ ગઈ એટલે પૂરું. મારાથી લાગતું નથી ખૂટશે. જલ્દી એક બટકું ભરી જાય, જલ્દી જલ્દી. હમ એ અમે જીતી ગયા. ભાઈ આવી ગયો.
હજી ત્યાં ચાવે અને ઈ કેવા જીતી ગયા.
આટલું કેમ ખાધું એ મારું જ મન સમજે છે. એક તો નાસ્તો કરી લીધો હતો ઓલરેડી અને એમાંય પાછું આ ચેલેન્જ.
હું ઓલી દીદી.
ઘર ભેગું થાને ભાઈ.
આરા બોલવામાં અત્યારે તોય અમે જીતી ગયા.
તો ભાઈ ખરેખર હું જીતો હું. તમે તો બે જણા હતા એટલે હું તમારી હારવાર છ નંગ ખાઈ ગયો.
અમારાથી ન ખૂટે એટલે તમે ખાઈ શકો. તો પણ અમે અમે જ જીતા બે બેન માં એક.
હા, તમે જીતી ગયા બસ.
હમ.
બેન ભલે ને કે આ ચેલેન્જ હું જીતી ગઈ, પણ ખરેખર હું જ જીતો હું, બરોબર. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને બાય બાય.